Navsari એબી સ્કૂલ ખાતે કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 1700થી 1800 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. Navsari ખાતે આવેલ એબી સ્કૂલમાં કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષથી શાળામાં કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે અને પાંચમા વર્ષે વિદ્યાર્થીઓએ પોતાની વિચારસરણી પ્રમાણે પ્રોજેક્ટ તૈયાર કર્યા છે અને પ્રોજેક્ટની સાથે ફૂડ સ્ટોલનું પણ આયોજન કરાયું છે. આ વખતે પ્રથમ વખત 24 પ્રોજેક્ટ અને 23 ફૂડ સ્ટોલનું આયોજન કરી નવું કીર્તિમાન સ્થાપિત કર્યું છે. વધુમાં આ વર્ષે એબી સ્કૂલના બે વિદ્યાર્થીઓએ મ્યુચ્યુઅલ ફંડ એજન્ટ અને ડિસ્ટ્રીબ્યુટરની પરીક્ષા પાસ કરી છે. એ લોકોએ પણ આજના પ્રોજેક્ટમાં ભાગ લીધો છે. શિક્ષકોના સતત માર્ગદર્શનની સાથે વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે, વિદ્યાર્થીઓ નવું વિચારે, અભ્યાસક્રમની સાથે બાળકો પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે તે રીતે નાણાકીય, માર્કેટિંગ તથા એકાઉન્ટના લગતા તમામ પાસાઓને સ્વીકારીને અને તેને શાળામાં સારી રીતે અભિભૂત કરીને વિદ્યાર્થીઓ તેમજ અન્ય શિક્ષકો સમક્ષ સારામાં સારો પ્રોજેક્ટ આપવાનો પ્રયત્ન કરેલ છે. આજે લગભગ 1700થી 1800 જેટલા વિદ્યાર્થીઓએ આ કોમર્સ ડેની મુલાકાત લીધી છે.
મેં એબી સ્કૂલની અંદર ભણતો છું. અત્યારે રિસન્ટલી 8 તારીખે મેં એનઆઈએસએમ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરની એક્ઝામ ક્લિયર કરી છે ને આ અત્યારે મારો કોમર્સ ડે છે, તેની અંદર મેં આ મ્યુચ્યુઅલ ફંડ એક્ઝામ ક્લિયર કરી, તેના પર પ્રોજેક્ટ મૂકેલો છે. તો આ મારો પ્રોજેક્ટ છે. એની અંદર મેં આખા બધાને એવું સમજાવવા માંગુ છું કે આપણે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપીમાં જેટલા વહેલા ઇન્વેસ્ટ કરીએ એટલું સારું આપણને બેનિફિટ મળે. આપણા મોટા ઇન્વેસ્ટર છે જે વોરેન બફેટ છે, તેમને એવું કીધેલું, એમણે 14 યરની ઉંમરની અંદર ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરેલું. એને એવું કીધેલું કે મેં હજુ લેટ થયો. કેમ લેટ થયો? હજુ જો એ 11 વર્ષની ઉંમરે ચાલુ કરતે તો એને વધારે બેનિફિટ થતે. એટલે આ માર્કેટ ઇન્વેસ્ટમેન્ટની અંદર, મ્યુચ્યુઅલ ફંડની અંદર બહુ અનએક્સપ્લોર માર્કેટ છે. આપણી વસ્તી તરીકે બહુ જોવા જાય તો ઓછામાં ઓછા 5% લોકોને જ ખબર છે આ માર્કેટ વિશે. તો મેં એવું દર્શાવવા માંગુ કે અત્યારે ફ્યુચરના યંગસ્ટર્સ લોકોને એવું કેવું કે ભાઈ, તમે આ માર્કેટને એક્સપ્લોર કરો, તમારા પેરેન્ટ્સને અવેરનેસ આપો મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી વિશે. આ તમને લોંગ ટર્મ સારું બહુ મહત્વ રહેશે. તમારે જેમ કે બેંકમાં લોન મળે તે બી તમારી બેર થઈ જશે ને તમને ફાયદો પડશે. એટલે મેં ફ્યુચરના લોકોને એવું કહેવું છું કે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપીમાં તમારે ઇન્વેસ્ટેડ રહેવું.
આજનું આયોજન કોમર્સ ડે ઉજવણીનું છે. દર વર્ષે એબી સ્કૂલમાં કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ શાળાનું પાંચમું વર્ષ છે કોમર્સ માટેનું અને પાંચમા વર્ષે સતત વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ પોતાની વિચારસરણી પ્રમાણે પ્રોજેક્ટ તૈયાર કરે છે અને પ્રોજેક્ટની સાથે સાથે ફૂડ સ્ટોલ પણ રાખે છે. આ વખતે સૌ પ્રથમવાર બંને હોલમાં 24 પ્રોજેક્ટ અને 23 ફૂડ સ્ટોલ સાથે નવું કીર્તિમાન સોપાન કરેલું છે કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા. વધુમાં આ વર્ષે હમણાં 10 દિવસ પહેલાં જ ક્લાસના એબી શાળાના બે વિદ્યાર્થીઓ કે જે લોકોએ મ્યુચ્યુઅલ ફંડ એજન્ટ અને ડિસ્ટ્રીબ્યુટરની એક્ઝામિનેશન પાસ કરી છે, તે લોકોએ પણ આજના પ્રોજેક્ટમાં ભાગ લીધો છે. શિક્ષકોના સતત માર્ગદર્શનની સાથે સાથે વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે, વિદ્યાર્થીઓ નવું વિચારે, અભ્યાસક્રમની સાથે સાથે બાળકો પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે એ રીતે એ લોકોએ નાણાકીય, માર્કેટિંગ તથા સંચાલન અને એકાઉન્ટને લગતા તમામ પાસાઓને સ્વીકારીને અને તેને સારામાં સારી રીતે અભિભૂત કરીને વિદ્યાર્થીઓ તથા બીજા ટીચર્સ સમક્ષ સારામાં સારો પ્રોજેક્ટ તૈયાર કરીને આપવાનો પ્રયત્ન કરેલો છે. આજે લગભગ 1700થી 1800 વિદ્યાર્થીઓ આ કોમર્સ ડેની મુલાકાત લીધી છે. લગભગ 150 ટીચર્સ એવા હશે કે જેમણે આજે આ કોમર્સ ડેમાં ભાગ લીધો છે.
Bureau report, NTC News, Navsari.